ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ જનો જાનન ઇદં સત્યમ મુચ્યતે ભવબંધનાથ. નિજાત્માનં બ્રહ્મરૂપં દેહત્રય વિલક્ષણમ વિભાવ્યતેન કર્તવ્યા ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. જેની સાધુ સુવાસયાજ જગમાં શ્રીજી સ્વરૂપે દિશે, ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ મહિમા એક એકથી શ્રેષ્ઠ છે. બોલે બોલે અમોલ શબ્દ મધુરા સાક્ષાત સુધા તો ઝરે, એવા સ્વામી હરિપ્રસાદ વિભુને સ્નેહે નમે સૌ તરે. સ્વામી શ્રી હરિસંગ દીક્ષિત બની સેવા કરે પ્રીતિથી, ભક્તોમાં અતિ દિવ્ય ભાવ મહિમા દાસાનુદાસે રુચિ. જેના દર્શનને સમાગમ થકે સૌ પામતા શ્રી હરિ, એવા પ્રેમ સ્વરૂપ દાસ ગુરુને ભક્તો ભજે ભક્તિથી. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય. શિક્ષાપત્રી એ કોઈ સામાન્ય ગ્રંથ નથી. એનું કારણ પ્રભુએ જાતે લખેલી છે. જેટલું વચનામૃતનું મહાત્મ્ય સમજીએ, સ્વામીની વાતનું મહાત્મ્ય સમજીએ, પુરુષોત્તમ બોલ્યા પ્રીતિનું મહાત્મ્ય સમજીએ, એટલું જ મહાત્મ્ય શિક્ષાપત્રીનું છે. એનું કારણ એ પ્રભુના મુખેથી વહાવેલી વાણી છે. પ્રભુએ કહેવું પડ્યું કે મદ વાણી મદરૂપમ, મારી વાણી એ મારું સ્વરૂપ છે. એટલે જ ગુરુહરિ પ્રેમસ્વામી કહે છે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી એ સ્વયં મહારાજની એટલે કે પુરુષોત્તમ નારાયણની દ્વિશતાબ્દી છે, માટે એનો ખૂબ જ મહિમા સમજવો જોઈએ. વામે યશ સ્થિતા રાધા એ શિક્ષાપત્રીનો પહેલો શ્લોક છે. એ પહેલા શ્લોકથી જ પ્રભુએ એમાં ઉપાસના સમજાવી છે. યુગલ ઉપાસનાનો શરૂઆત જ ભગવાને પહેલા શ્લોકથી કરી છે. એટલે કે આપણા જીવનમાં ઉપાસના કાયમ પ્રસરેલી રહે અને એનું આપણને જ્ઞાન રહે એ માટે પહેલા શ્લોકમાં એમણે ઉપાસનાનો ઉલ્લેખ કર્યો. આમ પ્રભુએ શિક્ષાપત્રીમાં જીવન વ્યવહારના અને મોક્ષ માર્ગના ઘણા બધા વિષયો આવરી લીધા છે.
સ્વાસ્થ્ય દાખલા તરીકે તો એમાં એવું કહ્યું છે કે ગાળ્યા વિનાનું જળ કે દૂધ ગ્રહણ ન કરવું. સામાન્ય પાણી અને દૂધ જેવું પીવાની વસ્તુમાં પણ, એવી ક્રિયામાં પણ ભગવાને આપણને વિવેક શીખવાડ્યો છે. કહેતા કે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખીને ભગવાને એ આજ્ઞા કરી છે કે ગાળા વિનાનું કોઈ વસ્તુ ગ્રહણ કરવી નહીં. સંપત્તિ, સંતતિ એટલે કે બાળકોના જીવનમાં સદગુણોનું વાવેતર, સંમતિ એટલે કે ગુરુદેવ અને વડીલ ભગવદીના આજ્ઞા પ્રમાણે જીવવું, એ દરેક આયામોને પ્રભુએ સ્પર્શ કરીને આપણને સલામત જીવન જીવતા શીખવાડ્યું છે. સલામતી જેવા વિષયોને પણ ભગવાને શિક્ષાપત્રીમાં આવરી લીધા છે. બીજું કે ભગવાને શિક્ષાપત્રીમાં જીવ પ્રાણી માત્રની ચિંતા મહારાજે કરી છે. શ્લોક નંબર એકસો એકતાળીસમાં યથાશક્તિ યથાકાલમ સંગ્રહો ન ધનસ્ય તૈઃ યાવદ વ્યયમ ચ કર્તવ્ય પશુમદ વિસ્તૃણસ્ય. એ પોતાની શક્તિ પ્રમાણે આપણે સમયને અનુસરીને પોતાના ઘરમાં જેટલો વપરાશ હોય તેને અનુરૂપ દ્રવ્યનો સંગ્રહ કરવો અને ઘાસનો સંગ્રહ કરવો, એ બધાની આજ્ઞા આપણને કરીને આપણને ખૂબ જ વ્યવહારિક વસ્તુ ભગવાને શીખવાડી છે. સમાજમાં એવી લોકવાયકા છે કે સ્વામિનારાયણ બધા લોભિયા હોય છે. ખરેખર એવું નથી. ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોની રક્ષા માટે અને સુખેથી જીવન જીવે તેના માટે જે સુખ શાંતિના નિયમ માટેના જે નિયમ આપ્યા છે, સુખ શાંતિ સમૃદ્ધિ માટેના, એ ભગવાને આપણને પ્રેક્ટિકલ વ્યવહારુ આદેશો કરે છે અને તે પ્રમાણે આપણે જીવીએ છીએ, એટલે સમાજમાં બહારના લોકોને આપણું જીવન લોભિયા હોય એવું લાગે છે. એક નાનકડો પ્રસંગ છે, ખૂબ જ આદર્શરૂપ છે અને એમાંથી બધું ઘણું શીખવા જેવું છે. અગણોત્તરા કાળ વખતે શ્રીજી મહારાજે ઉપલેટામાં વેરાભાઈ દરબારને આજ્ઞા કરી કે વેરાભાઈ, આવતે વર્ષે મોટો કાળ પડવાનો છે, માટે ઘોડા બળદ બીજા ઢોર હોય તે વેચીને દાણા લઈ લેજો, નહીંતર ઢોર પણ ભૂખે મરશે અને તમારે પણ ઘણું દુઃખ આવશે.
સંવત અઢારસો ને ઓગણસિત્તેર એ જે આગળનો દુકાળ જે પડેલો એ આટલા વર્ષોમાં મોટામાં મોટો દુકાળ ગણાય છે કે જેમાં ઘણા બધા પશુ પક્ષી માનવોના મોત થયેલા, ઘણા બધા દુઃખ પામેલા અને બહુ મોટી તકલીફ હોય એ જમાનામાં થયેલી. એટલે ભગવાને એ દુકાળ પડતા પહેલાં આગલા વર્ષે જ વેરાભાઈને એવી આજ્ઞા કરી, દરબાર હતા, કે તમારા ઘરમાં જે કોઈ ઢોર બધા હોય, ઘોડા બળદ કે બીજા કોઈ, એ વેચીને તમે ઘરમાં તમે દાણા ભરી લેજો, અનાજ ભરી લેજો. એટલે વેરાભાઈએ કહ્યું કે ભગવાન, અમારે તો ગોંડલના રાજાનું પસાયતું છે, અમે ગોંડલના દરબારના રક્ષકો છીએ, અંગરક્ષકો છીએ. એટલે દરબાર અહીં પધારે અને આજુબાજુના ગામોમાં ફરે ત્યારે અમારે એમની સાથે ફરવું જોઈએ, એટલે ઘોડા વેચી નાખતા નથી, એ અમારે સાચવવા પડે અને પાલવે જ નહીં. એટલે વેરાભાઈએ પોતાની જે વ્યવહારુ પ્રશ્ન જે હતો, વાત હતી, એ એમણે મહારાજ આગળ રજૂ કરી કે ભગવાન, અમે તો ગોંડલના જે દરબાર રાજા છે એના અમે અંગરક્ષકો છે, પસાયતું છે અમારું. એટલે દરબાર જ્યારે અહીં આગળ આવે અને આજુબાજુના ગામમાં બધે ફરે, કર ઉઘરાવવા અને બધા લોકોને પ્રશ્નોના સમાધાન કરવા, લોકોની પરિસ્થિતિ જોવા, ત્યારે અમારે એમની સાથે ફરવું પડે અને ફરવા માટે અમારે ઘોડો તો જોઈએ જ. તો અમે જો ઘોડોને બધું વેચી નાખીએ તો પછી અમે ફરીએ કેવી રીતે? એટલે એમની વાત પણ આમ વ્યવહારિક હતી કે એમનું જે કામ હતું, જે એમનું જે ધંધો નોકરી હતી, એ માટે એમણે ઘોડાની અનિવાર્યતા હતી જ. પણ ભગવાને ઢોર અને માણસ બંનેના જીવનની રક્ષા માટે એવી આજ્ઞા કરી કે ના, તમે ઢોર બધા વેચી, ઘોડા બળદ જે કોઈ હોય એ વેચીને તમે અનાજ એટલે ખાવા માટેનું અન્ન ભેગું કરી રાખજો, કારણ કે આવતા વર્ષે બહુ મોટો દુકાળ પડવાનો છે. એટલે પછી તો એમણે વેચ્યા નહીં અને ઘોડાને બધું રહેવા દીધું. પછી વેરાભાઈએ એ બધું મહારાજે એવું કહ્યું કે મારા વેરાભાઈ, એ બધું અહીંનું અહીં પડ્યું રહેશે અને તમને દુઃખ આવશે, માટે તમે તમામ ઘોડા કે ઢોર જે કોઈ હોય એને વેચીને એની રકમમાંથી દાણા લઈ રાખજો. એટલે આવું મહારાજે સમજાવ્યું છતાં પણ વેરાભાઈએ એ વાત સ્વીકારી નહીં, મહારાજની આજ્ઞા પાળી ના શક્યા. અને થયું એવું કે વેરાભાઈને જ્યારે ભગવાનની આજ્ઞા ન પાળી શકાય ત્યારે દુઃખ આવ્યું, દુષ્કાળ આવ્યો, ત્યારે પાણી અને ઘાસચારા વગર ઢોર બધા મરી પરવાર્યા અને ઘરમાં પણ ખાવાના સાંધા પડ્યા. ત્યારે અનાજ રહ્યું નહીં ઘરમાં, છોકરાઓ પણ હેરાન થયા, પરિવાર આખો હેરાન થયો. એટલે આ મહારાજની જો આજ્ઞા પાળી નહીં તો એમને દુઃખ સહન કરવું પડ્યું.
એ વખતે વેરાભાઈ પછી મહારાજ પાસે આવીને પાછી માફી માગી કે પ્રભુ, અમે તમારી આજ્ઞા પાળી નહીં, અમારો કામકાજ માટે અમારા ઘોડા રાખવાના હતા, અમે રાખી મૂક્યા, ઢોર રાખી મૂક્યા, પણ આ પરિસ્થિતિ જ્યારે ઊભી થઈ ને આ દુકાળ પડ્યો ત્યારે અમે તો હેરાન થઈ ગયા, છોકરાઓ પણ બધા ભૂખે મરવા મળ્યા, અમે પણ ખાવા માટે ઘરમાં અન્ન રહ્યું નહીં, એટલે બહુ તકલીફ પડી, તો પ્રભુ માફ કરો. એટલે જ્યારે એમણે ભગવાનની માફી માગી ત્યારે ભગવાન તો કરુણાનિધિ છે, એમને તો રક્ષા માટે તો એમણે અગાઉથી ચેતવ્યા તો હતા, પણ જ્યારે આવી પરિસ્થિતિ થઈને બધી તકલીફમાં મુકાયા ત્યારે વળી પાછું ભગવાને એમણે આજ્ઞા નથી પાળી એ સામું ના જોયું, પણ પરિવારના દુઃખ સામે એમણે જોયું. અને એમણે તો પછી પંચાળાના જે ઝીણાભાઈ દરબાર હતા એમને બાજુમાં બોલાવી અને પછી કહ્યું કે આવી રીતે વેરાભાઈને તકલીફ છે તો થોડા ઘણા પૈસાની એમને મદદ કરજો તો એમનું પરિવાર બચી જાય અને ઢોર ઢાખર પણ બચી જાય અને તકલીફ ના પડે. એટલે આ રીતે મહારાજે પોતાની આજ્ઞા ન પાળવા છતાં પણ ભગવાનના ભક્તને દુઃખમાંથી એમણે ઉગારી લીધા અને મદદરૂપ થયા. તે ભગવાનની atmiyata ની સર્વોપરિતા કહેવાય. સુહૃદપણું એમનું કેવું કહેવાય કે ભગવાને પોતાના ભક્તની રક્ષા માટે બધું જ પોતે કરી છૂટ્યા, આજ્ઞા કરીને ચેતવ્યા પણ ખરા અને છતાં પાછું ના આજ્ઞા પાળી તો બીજા પાસે મદદ પણ કરાવડાવી. આમ આવી રીતે ભગવાનની કરુણાનિધિની તો કેવી કરુણા કહેવાય કે એનો કોઈ જોટો જ ના ચડે. બીજું વળી શ્રીજી મહારાજે એક શ્લોકમાં આગળ એવું કહ્યું છે કે યાવદ અવ્યયમ, એટલે કે જેટલો વપરાશ હોય અને જેટલી જરૂરિયાત હોય એટલું સંગ્રહવું, પણ કંજુસાઈ રાખીને ઓછો સંગ્રહ ન કરો અને સંગ્રહખોર વૃત્તિથી વધારે પણ સંગ્રહ ન કરો. આ રીતે ભગવાને પોતાના ભક્તના જીવનમાં કોઈ અવગુણ પ્રવેશે નહીં એટલા માટે એમણે ચોકસાઈથી એવી વ્યવસ્થિત આજ્ઞા કરી કે જેટલો તમારો વપરાશ હોય એ પ્રમાણે તમારે સંગ્રહ કરવો. અન્ન અને પૈસા અને જે કંઈ જરૂરિયાત હોય પોતાની એ પોતાના વપરાશ પ્રમાણે હોય એટલી જ રાખવી, વધારે નહીં રાખવી. એટલે એમણે લોભની વૃત્તિનું પોષણ નથી કર્યું, પણ મહારાજે વિવેક શીખવાડ્યો કે બચત કરવામાં પણ વિવેક અને એમાં પણ ભગવાનના ભક્તને તકલીફ ના પડે એવી રીતે એમણે આજ્ઞા કરી. કારણ કે અંગ્રેજીમાં કહેવત છે કે money saved is money earned. તમે જે ધન પૈસા બચાવ્યા છે એ તમારું કમાયેલું ધન છે, કમાયેલા જ પૈસા છે, એટલે બચાવેલો પૈસો એ કમાયા બરાબર છે. એટલા માટે ભગવાને પોતે પોતાના ભક્તની સુખાકારી માટે જે બચત કરવાની અને સાચવી મૂકવાની જે આજ્ઞા કરી છે એ પણ બહુ એકદમ પ્રેક્ટિકલ રસ્તો એને બતાવ્યો છે. આમ ભગવાને શિક્ષાપત્રીમાં નાની મોટી વસ્તુ એટલી બધી ઝીણવટપૂર્વક બધાને આજ્ઞા કરી છે કે એમણે કોઈ વસ્તુનો આગ્રહ નથી રાખ્યો.
આપણી ઠાકોરજીની આરતીમાં સાંજે અષ્ટક ગવાય છે, એ વખતે એમાં એક પદ આવે છે, રહી એકાદશ નિયમ મેં કરો શ્રી હરિપદ પ્રીત, પ્રેમાનંદ કે ધામ મેં જાઓ નિશંક જગજીત. તમે શિક્ષાપત્રીમાં જણાવ્યા પ્રમાણે જે અગિયાર નિયમો છે એનું જો તમે પાલન કરશો તો તમારું ભગવાનના ચરણોમાં તમારું મન રહેશે અને ભગવાન તમારી રક્ષા પણ કરશે અને તમે ભગવાનના ધામમાં જશો. આમ ભગવાને પોતાના સંબંધી સત્સંગીઓની આત્માની પણ રક્ષા માટે એમણે વ્યવસ્થિત આજ્ઞા કરી અને અગિયાર નિયમ આપેલા છે, એ શિક્ષાપત્રી પ્રમાણે જ કહે છે. એ શિક્ષાપત્રીના અગિયાર અગિયાર નિયમો જો કોઈ પણ સત્સંગી પાળે, ઇવન સંતો પણ પાળે અને કોઈ પણ જગતની કોઈ પણ વ્યક્તિ પણ જો પાળે તો પણ એના જીવનમાં ક્યાંય દુઃખ ના આવે એવી ભગવાને ખૂબ સુંદર શિક્ષાપત્રી લખેલી છે. આવી સુંદર શિક્ષાપત્રીનો દ્વિશતાબ્દી મહોત્સવ આપણે ઉજવી રહ્યા છીએ. એટલે ભગવાને મલ્ટી એંગલથી અને એક દીર્ઘદ્રષ્ટા તરીકે એમને દર્શન કરાવ્યું કે શિક્ષાપત્રી દ્વારા અને નિયમો આપીને દરેક ભગવાનના ભક્તોના જીવનમાં, ઇવન ભગવાનના સત્સંગી, સ્વામિનારાયણના સત્સંગી ના હોય તો પણ એના જીવનમાં પણ સુખ, શાંતિ, આનંદ રહે એવો ભગવાને વ્યવહારુ ઉપાય બધો બતાવેલો છે. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં નાના જીવજંતુ, જૂ, ચાંચડ, માકડ એને મારવા નહીં. હવે કેટલી સામાન્ય આજ્ઞા છે, એકદમ સામાન્ય કહેવા જઈએ તો કંઈ એ તો એકદમ સહજ છે આપણા સમાજમાં કે જૂ, ચાંચડ, માકડ છે એ તો આપણને હેરાન કરતા હોય ઘરમાં, આપણને હેરાન કરે, ઘરમાં બાળક હોય, ઘરના કોઈ પણ વ્યક્તિ હોય, પશુ પક્ષી હોય, એને પણ હેરાન કરે. તો એનાથી બચવા માટે એમણે આપણે તો મારી જ દઈએ છીએ, પણ ભગવાને એ પણ એની પણ ના પાડી છે. એટલે કહેવાનો અર્થ કે એમણે નાના સૂક્ષ્મ જીવોની પણ રક્ષા કરવા માટે એવી સુંદર આજ્ઞા કરી કે અમારા સત્સંગીએ ઝીણા નાના જીવો એની પણ હિંસા કરવી નહીં. એટલે એક દ્રષ્ટિએ જોવા જઈએ તો જૈન સંપ્રદાય જે છે એ આખો અહિંસા ધર્મના બેઝ ઉપર રચાયેલો છે. એના પાયામાં જ અહિંસા છે. એમના સાધુઓ ઉઘાડા પગે ચાલે છે, ચંપલ નથી પહેરતાનું કારણ એક જ કે રસ્તા પર હરતા ફરતા નાના નાના જીવોની પણ રક્ષા થાય અને મરી ના જાય એટલા માટે એમણે ખુલ્લા પગે, સંતોને ખુલ્લા પગે ચાલવાની એમના ભગવાને આજ્ઞા કરી છે. તો આમ ભગવાને જે નિયમો આપ્યા છે ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગી પૂરતા નહીં, પણ સામાન્ય જીવોના કોઈ પણ સંપ્રદાયના ભક્તોને પણ કામ લાગે એવી રીતે એમણે આજ્ઞા કરી છે. એટલે ભગવાને એટલા બધા વિશાળતાથી એ બધા નિયમો આપણી વચ્ચે મૂક્યા છે કે એને વાંચીને આપણને ખરેખર આનંદ થાય કે ભગવાને એટલી નાનકડી આટલી પુસ્તિકામાં ખાલી માત્ર બસો બાર શ્લોકમાં એટલી બધી વસ્તુ એમણે સારી રીતે રજૂ કરી છે બધાની વચ્ચે, અને દરેકને સમજાઈ જાય, ગળે ઉતરી જાય અને પાલન કરવામાં અનુકૂળતા રહે એવું ભગવાને શીખવાડ્યું છે. એટલે આપણે બધા તો ખૂબ નસીબદાર છે કે આપણને આવા સર્વોપરી ભગવાન મળ્યા, સર્વોપરી સોજ આપી અને આપણને સરળતાથી સારી રીતે જીવન જીવવા માટે સારામાં સારો રસ્તો બતાવ્યો. એક વિચારક એક વાત વિચાર વાંચવામાં આવી અને એમણે એમણે આપણને એટલું બધું ઘણું શીખવાડી ગયા છે કે આપણને કેટલી બધી વસ્તુ એ કામ લાગે છે. એણે એવી રજૂઆત કરી પોતાના વિચારને કે ઈચ્છાઓ માણસને જીવવા દેતી નથી, પણ માણસ ઈચ્છાઓને મરવા દેતો નથી. આપવાનું કંઈ જ ના હોય તો સામેવાળી વ્યક્તિને પણ માત્ર માન આપો એ પણ મોટું દાન આપે બરાબર છે. એવી સુંદર સૂઝ એમણે આપી છે કે આપણું માણસનું જીવન છે, મનુષ્ય જીવન, જન્મથી મરે ત્યાં સુધી એને દરેક જીવનનો રોજ એનું દિવસ ઈચ્છાઓમાં પસાર થાય. અને ઈચ્છાઓ તો કોને ના હોય, દરેકને હોય, નાના બાળકથી માંડીને મોટા વૃદ્ધથી માંડીને બધાને ઈચ્છા હોય, અલગ અલગ પ્રકારની ઈચ્છા હોય, પણ એ ઈચ્છાઓ માણસને જીવવા દેતો નથી, શાંતિથી જીવવા ના દે. કારણ કે ઈચ્છાઓને પૂરી કરવા માટે એને ધમપછાડા કરવા જ પડે, મહેનત કરવી જ પડે, પ્રયત્નો પણ કરવા પડે. પણ એ ઈચ્છાઓ માણસ ઈચ્છાઓને મરવા દેતો નથી. એટલે માણસ પાસે કદાચ કંઈ આપવાનું કોઈની પાસે ના હોય તો સામેવાળી વ્યક્તિને માત્ર માન આપો તો પણ એ ઘણું મોટું દાન છે. કેવું સુંદર એ વિચારે કે રજૂ કર્યું છે કે તમારી પાસે આપવા માટે ભલે બીજું કોઈ દાન ના હોય, પૈસા ના હોય, વસ્ત્ર ના હોય, કંઈ ના હોય, પણ તમે સામેવાળી વ્યક્તિને ફક્ત માન આપો તો પણ એનાથી બહુ રાજી થશે, કારણ કે માનથી તો કોણ રાજી ના થાય. અને એ રીતે પણ એના આ વિચારે કે જે રજૂઆત કરી છે વાત ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે શિક્ષાપત્રી પ્રમાણેનો વિચાર છે. એટલે આપણને એમ લાગે કે ભગવાને જે આપણા માટે મૂક્યું છે બધા નિયમો, જે આપણું સંપ્રદાયનું જે કંઈ ઘડતર કર્યું છે, સંપ્રદાયની જે રીતિનીતિ મૂકી છે, રજૂ કરી છે, એ એટલી બધી પ્રેક્ટિકલ વ્યવહારુ છે કે દરેકના જીવનમાં સંતોષ પણ રહે, સુખ શાંતિને આનંદ પણ રહે. એટલે આપણે તો ખૂબ નસીબદાર છીએ કે આપણને ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે જીવવાનું બળ પણ મળે છે. ગુરુ હરિ Hariprasadswami તો પોતાના જીવનકાળ દરમિયાન શિક્ષાપત્રીનો એટલો બધો મહિમા બધાને સમજાવ્યો છે, એનું પાલન કરવા માટે એમણે એટલો બધો આગ્રહ પણ રાખ્યો છે હરિભક્તો માટે. આપણા સંબંધી હોય, મિત્ર હોય, એની પાસે વ્યવહાર કરવાનો હોય, પૈસાની લેવડ દેવડ, તો આપણે વિશ્વાસથી આપી દઈએ કે ભાઈ ચાલો એના આટલા રૂપિયા જોઈએ તો આપણે આપી દઈએ. પછી જ્યારે સામેની વ્યક્તિએ પૈસા પાછા ના આપે ત્યારે ઝઘડાનું ઘર બને છે. એટલે સ્વામિનારાયણ ભગવાને એનો પણ વ્યવહારિક રસ્તો બતાવે છે કે પોતાના સગા બાપ જોડે, સગા ભાઈ જોડે કે કોઈ પણ કુટુંબીજન જોડે પૈસાની લેવડ દેવડ કરવાની જો થાય તો લખાણ કર્યા સિવાય નહીં કરવાનું. અને આ બધા આવા બધા કેટલા પ્રશ્નો સ્વામીજી પાસે આવતા હતા, ઘણી બધી ખાનગીઓની સ્વામીજી પાસે એમણે કરવી પડતી હતી. અને ખાનગીમાં પણ એમણે બધા હરિભક્તને આ બધી વસ્તુ શીખવાડી કે સ્વામિનારાયણ ભગવાન આપણને આવું શીખવાડી ગયા છે કે કોઈ પણ લખાણ કર્યા સિવાય કોઈની પાસે પૈસાની લેવડ દેવડ કરવી નહીં. તો આપણે ખરેખર ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ, ગુરુ HariPrem સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે સ્વામીજી, આપે કૃપા કરીને અમને આવો સરસ ગ્રંથ આપ્યો છે, સરસ નિયમો શીખવાડ્યા છે, સરળતાથી સમજાઈ જાય એવી બધી વસ્તુઓ છે. જો અમે જીવનમાં ઉતારીએ તો ખરેખર અમારા જીવનમાં કોઈ તકલીફ ના રહે, તો અમારા સૌનું જીવન સુખે સુખે પસાર થાય અને આપણે અમે રાજી કરી શકીએ. ભજન કરવામાં, સેવા કરવામાં અમને ક્યાંય કોઈ વસ્તુ નડે નહીં અને તંદુરસ્તી પણ સારી રહે, પરિવાર પણ સુખી રહે અને આપણું જીવન ટેન્શન વગર પસાર થાય એવું ગુરુ હરિને સામે આપણને સૌને કરી આપે એ એમના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.